તુમકુરુ. અને ભાઈ અહીંયા તો પડી છે આપણી ગાડી. સાંજે આપણે પહોંચી ગયા હતા, 8 વાગ્યા જેવો સમય થઈ ગયો તો આપણે પહોંચી ગયા ગાડી કાંટા પર. અને આ છે કંઈ કાંટો શ્રી તિરુમાલા વેબ્રિજ
ખાલી કરવા માટે કંપનીમાં તમે જોઈ શકો છો. આ છે ભાઈ કઈ કંપની અને આવા ઠેલા હતા.
અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો, મસ્ત મજાનું છે, સુંદર વાદળા અને બધું. અને તો ભાઈ આપણે આવી ગઈ મસ્ત મજાની ચા અને લઈ લીધા છે બિસ્કીટ. તો પહેલાં ચા અને બિસ્કીટ નાસ્તો કરી લઈએ. અને જમ્મુ કાશ્મીરની ઓલામાં ડુંગરામાં આવી ગયા, કેવું લાગે આમ તો ભાઈ, ઘટે નહીં એવા.
અહીંયા કઈ આજુબાજુમાં કઈ હોટલ બોટલ કઈ છે નહીં. અને જો ભાઈ વાતાવરણ કંઈક છે મસ્ત મજાનું.
કેમ કે ટાયરને જે લિફ્ટનું ટાયર હતું એને સાઈડ બદલી કરવાની હતી. તો તમે જોઈ શકો ટાયર ખુલ્લું. તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં મિત્રો તમારું છે. તો મિત્રો અત્યારે અમે જે પહોંચી ગયા છીએ તુમકુરુ. અને ભાઈ અહીંયા તો પડી છે આપણી ગાડી. સાંજે આપણે પહોંચી ગયા હતા, 8 વાગ્યા જેવો સમય થઈ ગયો તો આપણે પહોંચી ગયા હતા કંપની. અને આ તમે જોઈ શકો ને એ છે કંપની. તો અમે લગભગ નીકળ્યા હતા ને ત્યારે કેટલી તારીખે, 13 તારીખે નીકળ્યા હતા સાંજે, પણ ત્યારે રોરો ફેરીમાં નહોતી સડી ગાડી. તો આપણે 14 તારીખે સવારમાં નીકળ્યા, તો આજ છે 15 તારીખે, આજ 15 તારીખ છે. તો આપણે સાંજે પહોંચી ગયા હતા. તો હવે આજમાં જોઈએ છે ગાડી ખાલી થાય કે નથી થતી એમ. તો સાંજે તો તમે આપણે જમી લીધું તો રસોઈ બનાવીને તમે આગલો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. આપણે હાથે બનાવ્યું હતું જમવાનું. તો હવે અંદર જઈએ છીએ આપણે બિલટીને એવું લઈને, કદાચ જો આજમાં ખાલી થાય કે ન થાય, કેમ કે આગળ પાસે કાલે આવે છે પાછો રવિવાર, તો કાલે રવિવારે તે અમુક ટ્રાન્સપોર્ટ પાછા બંધ હોય, કંપની બંધ હોય, તો ગાડી ભરાય કે ન ભરાય. હજી આજમાં જોઈએ છે ગાડી ખાલી થાય કે નથી થતી એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ આગળ આગળ શું થાય છે, કે ગાડી ખાલી થાય છે કે નથી થતી એમ. હજી તો અહીંયા ભાઈ ગાડી બહાર પડી છે, હજી ગાડીનો કાંટો કરવા જવાનો છે. હવે અંદરના ભાઈ આવે પછી ખબર પડે કે શું થાય છે એમ. ચાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. અને અત્યારનું ભાઈ સવાર સવારનું કંઈક વાતાવરણ છે ને ભાઈ તુમકુરનું આવું છે, તમે જુઓ. અહીંયા છે ને બધી ગ્રેનાઇટ એટલે કે લાદીની છે ને ફેક્ટરીઓ આવેલી છે. આ બાજુ જે માર્બલ આવે ને રાજસ્થાની કટિંગ કરવાની ફેક્ટરીઓ અહીંયા આવેલી છે બધી. જો ભાઈ અહીંયા છે આવું કંઈક અત્યારે સવાર સવારનું લોકેશન, વાદળછાયું વાતાવરણ છે આ બાજુ, આ મજા આવે એવું છે. ને ભાઈ પડી છે આપણી ગાડી. અને સંજયભાઈ તો હજી સૂતા છે. આપણે જાગી જતા, કેમ કે ઓલા ભાઈ જે અંદર કંપનીવાળા છે ને સિક્યુરિટીવાળા ગાર્ડ, એ આવ્યા હતા બિલટી લેવા, તો આપણે જાગી ગયા હતા. અને આ પડી છે આપણી ગાડી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ શું શું થાય છે તમને બતાવશું. તો મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા કાંટો કરાવવા માટે. અને અહીંયા છે આપણી ભાઈ ગાડી કાંટા ઉપર.
અને આ છે કંઈ કાંટો શ્રી તિરુમાલા વેબ્રિજ અહીંયા કાઢે છે. અને સામે ઊભી છે ભાઈ જીએસટી વાળાની ગાડી, બિલ માગે છે. પણ બિલ એવું છે કે બિલ આપી દીધું છે આપણે કંપનીએ, ગાડીમાં છે નહીં હારે. તો હવે કાંટો કરીને પછી કે ભાઈ શું કરે છે આપણે સિક્યુરિટીવાળા ઊભા છે.
તો ફાઇનલી દોસ્તો અત્યારે વાગ્યા છે 1:30 અને આપણી ગાડી આવી ગઈ છે અંદર ખાલી કરવા માટે કંપનીમાં. તમે જોઈ શકો છો આ છે ભાઈ કંઈક કંપની અને આવા ઠેલા હતા આપણે ભરીને આવેલા ભાવનગરથી, તો એ થાય છે ખાલી. સવારે 8 વાગ્યાની વાત હતી, આપણે 8 વાગ્યે કાંટો કરાવીને આવી જતા ખાલી કરવા માટે. તો અત્યારે 1:30 વાગે આપણી ગાડી લાગી છે ખાલી કરવા. સંજયભાઈ ઉતાર છે અંદર. આ ભાઈ છે ભાઈ કંપનીનો ગેટ. આ છે ભાઈ ગાડી આપણી અહીંયા અને પાછળ ગાડી થઈ છે ખાલી. હાલો બતાવું તમને. આ છે ભાઈ કંઈક કંપનીનું ગોડાઉન છે અહીંયા. આ ભાઈ મજૂરો કરે છે ખાલી અહીંયા. તમે જોઈ શકો છો ગાડી થાય છે આપણે ખાલી અહીંયા. અને આ કંઈક છે ભાઈ માટી છે કાળા કલરની. અહીંયા ભાઈ થાય છે કંપનીમાં ખાલી આ.
તો ફાઇનલી દોસ્તો આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. આપણે કાંટા સીટી કરાવીને કાંટો કરાવીને આવી ગયા છીએ ગાડીનો. અને હવે આ કાંટા સીટી દેવાની છે આ કંપની અહીંયા. હવે કંપની આવી ગયા છે, કંપની અહીંયા કાંટા સીટી દઈએ એટલે આપણે જે ટ્રાન્સપોર્ટની પહોંચ હોય આપી દઈ સહી સિક્કા કરાવીને. તો હાલો ભાઈ પહેલાં જવા દઈએ, પહોંચ મોંચ બધું દઈ આવીએ, કાંટા સીટી દઈ દઈએ એટલે પહોંચ લઈ આવીએ. ભાઈ બીજી ગાડી આવી ગઈ છે ભાવનગરની અહીંયા ખાલી કરવા માટે. આપણે જે કંપની ખાલી કરાવવાની એ જ કંપની છે, જય રામદેવ ટ્રાન્સ રોડ લાઇન્સ ભાવનગરની ગાડી છે. અને ભાઈ આપણે આવી ગયા છે ભાઈ બિલમાં સહી સિક્કા કરાવીને. અને સંજયભાઈ ઊભા છે સામે બહાર. તો હવે નક્કી કરીએ કે હવે કઈ બાજુ ભરવા જવાનું થાય એ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો સંજયભાઈ પાસે જઈ પછી પૂછી કે કઈ બાજુ જવાનું છે ભરવા. જો ભાઈ અત્યારે વાગી જશે 5 અને કંઈક નજારો ભાઈ આવો છે અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો, મસ્ત મજાનું છે, સુંદર વાદળા અને બધું. અને આ બાજુ છે ને વધારે ગ્રેનાઇટ એટલે કે આવા લાદીના બધી ઓલા ફેક્ટરીઓ આવેલી છે આ બાજુ કટિંગ કરવાની. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ભાઈ લાદી કટિંગ થાય છે, આરસ આવે ને આરસનો પાણો કટિંગ થાય છે.
હા, જોઈ શકો છો અહીંયા તમે. તો ભાઈ ગુડ મોર્નિંગ અને જય મોગલ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાઈ હોસ્પેટથી પહેલાં 50 કિલોમીટરથી, કેમ કે આપણે કાલે બિલને એવું લઈને નીકળી જતા, ભરવા જવાનું નક્કી થઈ ગયું હતું આપણે હોસ્પેટથી, હોસ્પેટ બલ્લારી બાયપાસમાં. પણ આજે રવિવાર છે તો હવે આજે કદાચ એવું છે ભરાઈ જાય તો ભરાઈ જાય, નકર પછી કાલે સોમવારે ભરવાની છે. અને તમે જોઈ શકો છો આજે આપણે પહોંચી ગયા હતા અહીંયા ભાઈ રાજસ્થાની ધાબા છે, ત્યાં રાત્રે 4:30 અહીંયા પહોંચ્યા હતા. તો આપણે પછી 4:30 અહીંયા હોઈ ગયા હતા અને અત્યારે વાગ્યા છે 9. તો હાલો પહેલાં ચા પાણી પી લઈએ હોટલે અને પછી જવા દઈએ ભાઈ હોસ્પેટ, જ્યાં આપણે ભરવા જવાનું નક્કી છે ને ત્યાં વ્યા જઈએ. એટલે આજ રવિવાર છે, ભરાઈ જાય તો આજ ભરાઈ જાય, નકર પછી કાલે સોમવારે ફાઇનલ ભાવ ભરવાનું છે ભાવનગરનું. તો સંજયભાઈ ઉતા છે, સંજયભાઈને જગાડીએ, જગાડી પછી અહીંયા હોટલે ચા પાણી પી લઈએ ને પછી જવા દઈએ પાછા હોસ્પેટ. તો ભાઈ સંજયભાઈ હુતા છે હજી, તો ભાઈ આપણે પહેલાં ચા પાણી પી લઈએ અને પછી જવા દઈએ ગાડી લઈ. અને આ છે ભાઈ સવાર સવારનું કંઈક વાતાવરણ નજારો તમે જોઈ શકો છો. અને અહીંયા છે ભાઈ રાજસ્થાની હોટલ, ભીલવાડા રાજસ્થાની હોટલ. તો ભાઈ આપણે આવી ગઈ મસ્ત મજાની ચા અને લઈ લીધા છે બિસ્કીટ. તો પહેલાં ચા અને બિસ્કીટ નાસ્તો કરી લઈએ અને પછી જવા દઈએ આગળ આપણે હોસ્પિટલ તરફ. અપમાન તારા એટલા ઉપકાર ઠાકર તારા, ચમકે છે તારા એવા.
ભાઈ આ છે બેલારી હોસ્પેટ બાયપાસ અને આ છે ભાઈ બેલારી રોડ. અહીંયા ભાઈ તમે જોઈ શકો છો રસ્તાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અત્યારે. તમે જોઈ શકો છો આ ડુંગરો કાપી કાપીને અને અહીંયા રસ્તાનું કામ ચાલુ છે. અને સવારના વાગ્યા છે ભાઈ 11 જેવો સમય થવા આવ્યો, ઓલા 9:30 જેવો સમય થવા આવ્યો છે. અને તમે વાતાવરણ જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ છે કે જ્યારે વરસાદ આવી જાય ને એવું વાતાવરણ થઈ ગયું. અને ઠંડીનું પ્રમાણ પણ અહીંયા બાજુ વધારે છે. જો ભાઈ અહીંયા રસ્તાનું કામ ચાલુ છે, વાતાવરણ છે કાંઈ ઘટે નહીં એવું. બાકી તારા એટલા ઉપકાર ઠાકર તારા, જમ ચમકે છે તારા એવા ચમક્યા કિસ્મત મારા, જેટલા આભમાના તારા એટલા. આ તો ભાઈ જમ્મુ કાશ્મીરની ઓલામાં ડુંગરામાં આવી ગયા એવું લાગે આમ તો ભાઈ ઘટે નહીં બાકી. એમાં ભાઈ ચોમાસું હોય ને, અરે શું વાત કરો નજારાની ભાઈ, એક નંબરનો નજારો હોય ભાઈ ચોમાસાની અંદર. બાકી આવશું આપણે ચોમાસામાં આવશું, તમને બતાવશું ચોમાસાનું વાતાવરણ નજારો પણ તમને બતાવશું. આ છે ભાઈ હાઈવે, જાય છે સામે ટ્રેન. અને ભાઈ અત્યારનું વાતાવરણ જોવો તમે, વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું. આગળ તો ગયા હતા ને વરસાદ શરૂ હતો ઝરમર્યું. અને અત્યારે વાગી જશે ભાઈ 10, 10:15 જેવો સમય થઈ ગયો છે. અને આપણે છીએ હોસ્પેટ બેલારી બાયપાસમાં. આ છે કંઈક બાયપાસ રસ્તો અને આપણે જવાનું છે આમ આગળ ભરવા માટે. તો ભાઈ હવા હવાનું કંઈક વાતાવરણ આવું છે, આ બાજુનું વાદળ છે આમ તમે જો ઉપર વરસાદ અંધારેલો હોય ને એવું વાતાવરણ થઈ ગયું આ બાજુ. અને આ બાજુ છે ભાઈ સામે છે મકાઈનો પાક, તમે જોવાના છે મકાઈ, વાતાવરણ છે બાકી એક નંબર. અને આ છે ભાઈ રોડની સાઈડમાં આપણી ગાડી પડી છે, અહીંયા પાર્કિંગ કરેલી છે. કેમ કે આપણે કંપની ગોતવા માટે ફોન કર્યો હતો ભાઈ ટ્રાન્સપોર્ટવાળાને, તો આપણે ગાડી રાખી દીધી અહીંયા સાઈડમાં ઘડીક વાર.
તો મિત્રો અત્યારે વાગ્યા છે બપોરના 1:30 વાગવા જેવો સમય થઈ ગયો છે અને આજે છે 17 તારીખ અને રવિવાર છે. આપણે બેંગ્લોરથી આવી ગયા હતા હોસ્પિટલ ભરવા માટે, પણ આમાં તો ભાઈ આપણો વ્લોગ શરૂ છે અહીંયા, ઘડીક વાર વ્લોગને કરી દઈએ બંધ. તો આપણે ભાઈ કાલે બેંગ્લોરથી નીકળી ગયા હતા ભરવા માટે હોસ્પિટલ, તો આજે રવિવાર છે એટલે ગાડી કંઈ ભરાય એમ છે નહીં. તો હવે અહીંયા બેઠા છીએ રોડ ઉપર, તમે જોઈ શકો છો આ છે ભાઈ રસ્તો અને અહીંયા પડી સાઈડમાં આપણે ગાડી પર રાખીને બેઠા છીએ સવારના. હવે કદાચ આજ રવિવાર છે એટલે પ્રોગ્રામ બોગ્રામ આવે તો ઠીક છે, નકર પછી કાલે સોમવારે તો ભરવા જવાનો પ્રોગ્રામ ફાઇનલ છે ભાવનગરનું કે અમદાવાદનું. તો અત્યારે બધા બેઠા છે અને આ સંજયભાઈ ઘુમાડે છે કંઈક મોબાઈલ.
અને અત્યારે 1:30 વાગી ગયો છે ભાઈ. સવારના આપણે બેઠા હતા કે ભાઈ આજ કહેતા હતા કે ભાઈ ટ્રાન્સપોર્ટ ઓલા ભરાઈ જાય ભરાઈ જાય એમ, પણ આજ કાંઈ પાછો ફોન આવ્યો કે ભાઈ આજ નહીં ભરાય, કાલમાં પ્રોગ્રામ ફાઇનલ થાય. તો અત્યારે આપણે બેઠા છીએ અહીંયા. હવે જોઈએ છીએ આજમાં ભરાય કે કાલમાં ભરાય. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તો વિડીયો જોવાની મજા આવશે તમને. અને છે ભાઈ, હા જો ભાઈ ટમેટા પીડ્યા અહીંયા. અહીંયા કાંઈ આજુબાજુમાં કાંઈ હોટલ બોટલ કાંઈ છે નહીં. અને જો ભાઈ વાતાવરણ કંઈક છે મસ્ત મજાનું. સવારમાં તો એવું વાતાવરણ હતું કે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હતું.
તો ભાઈ સવારના બેહે બેહીને કંટાળી જતા, હવે ભાગ્યા છીએ પાછા આગળ. તો ખાલી હોટલ બોટલ કે કંઈક આવે તો ના જઈને ચા પાણી પીએ. સવારના કેટલા વાગ્યાના સંજયભાઈ બેઠા હતા આપણે?
આમ તો સવારના ગણો ની રાતના 4 વાગ્યાના.
રાતના 4 વાગ્યાના બેઠા હતા અહીંયા, તમે જોયું ના. હવે થાકી જાવ કે ચા પણ માથું દુખવા મળ્યું, ચા પાણી પી લઈએ આગળ આગળ. ના એટલામાં તો આજુબાજુમાં કાંઈ હોટલ હતી નહીં. તો હવે આગળ કાંઈક ગામ આવવાના જાય કે ગાડીની પાર્કિંગ બાર્કિંગની સુવિધા હોય તો ગાડી પાર્કિંગ કરી દઈને ચા પાણી પીએ. સંજયભાઈને માથું દુખવા મળ્યું ચા વગરનું. તો જઈએ હવે આગળ હોટલ બોટલ કંઈક આવે તો. અને ભાઈ જો આ બાજુ મકાઈની ખેતી વધારે છે, જો જ્યાં જોવો ના મકાઈ. વાતાવરણ છે બાકી એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. ભાઈ આ છે કાંઈક અહીંનું ગામ અને અહીંયા છે ભાઈ કાંઈક નાનું અમથું મંદિર. અને અહીંયા કંઈક ભાઈ તહેવાર હોય એવું લાગે છે, બધા લોકો ભેગા થશે બધા અહીંયા, તમે જોઈ શકો છો. કા કોઈ યાત્રાવાળા હોય એવું લાગે છે બધું. તો ભાઈ આપણે હોટલે ખોલે છે ટાયર, કેમ કે ટાયરને જે લીપનું ટાયર હતું એને સાઈડ બદલી કરવાની હતી. તો તમે જોઈ શકો ટાયર ખુલે છે. અને આ છે ભાઈ ગાડી, અને અત્યારનું વાતાવરણ જુઓ કાંઈ ઘટે નહીં એવું છે. વાદળછાયું વાતાવરણ છે, આમ તડકો બડકો નથી એટલે વધારે મજા આવે. અને ટાયર હવે ખુલે છે. આપણે અત્યારે વાગ્યા છે સાંજના 6 વાગી ગયા છે અને આજે રવિવાર હતો તો આપણી ગાડી કાંઈ ભરાણી નહીં. તમે જોયું કાલ 4 વાગ્યાની ગાડી ખાલી થઈ ગઈ હતી. કાલે કાંઈ પ્રોગ્રામ નહોતો એવો ભરવાનો, તો આજ રવિવાર હતો એટલે આખો દિવસ આપણે બેઠા. ત્યાંથી હોસ્પિટલથી 250 કિલોમીટર આવ્યા આપણે, આ બેંગ્લોરથી 250 કિલોમીટર આપણે હોસ્પિટલ આવી ગયા હતા. ત્યાંથી પાછા ખાલી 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 એવા બલ્લારી, ત્યાં કાંઈ માલ ન મળ્યો. તમે જોઈ શકો છો અત્યારે ભાઈ ટ્રાન્સપોર્ટે ફોન કર્યો ને તો ભાઈએ કીધું કે ભાઈ આજ તો રવિવાર હતો એટલે આજે ન ભરાય, કાલે કદાચ ભરાઈ જાય. તો તમે જોઈ શકો છો અહીંયા છે ભાઈ, આ છે ને એ છે ભાઈ રામદેવ રાજસ્થાની ધાબા છે. અને આ છે કંઈક પાર્કિંગ. તો અહીંયા પણ ગાડીઓના થપ્પા લાગી જાય, રવિવાર હતો એટલે ન ગાડી ભરાણી. તો હવે કાલમાં ખબર પડે ગાડી ભરાય કે નહીં ભરાય, શું પ્રોગ્રામ છે કે શું નહીં એમ.
તો તમે જોઈ શકો અત્યારે 6 વાગ્યાનું કંઈક વાતાવરણ જો કંઈક આવું છે ભાઈ અહીંયા. હવે કાલમાં ગાડી ભરાઈ જાય ને તો આપણે રવાના થઈ જઈશું. લગભગ તો પ્રોગ્રામ છે જ તે આપણે નક્કી જ છે, પણ હવે કાલે સવારમાં ખબર પડે કે ભાઈ શું પ્રોગ્રામ છે એમ. તો બસ આ વ્લોગ બહુ લાંબો થઈ જાય એટલા માટે અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.